હાલમાં જ્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં પાણીનો વપરાશ ખૂબ જ વધારે થતો હોય છે, ત્યારે કચ્છના પાટનગર ભુજ શહેરમાં પાણીની તંગી ન વર્તાય તે માટે ભુજ નગરપાલિકા સતત પ્રયત્નશીલ છે. આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી ટીમ દ્વારા આગોતરી તૈયારી કરી દેવામાં આવી છે અને આ માટે ભુજ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સેનિટેશન તેમજ વોટર સપ્લાયના હોદ્દેદારો સાથે મળી એક સંપૂર્ણ ટીમ કામ કરી રહી છે. અને આ સાથે જ તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ક્યારેક નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાય કે ડેમેજ થાય અથવા તો પીજીવીસીએલ દ્વારા કોઈ પણ ટેકનિકલ ખામીના કારણે જ્યારે વીજ કાપ મૂકવામાં આવે ત્યારે એકથી બે દિવસનો સમયગાળો પાણી પહોંચાડવામાં લાગતો હોય છે, પરંતુ નિયમિતપણે પાણી મળી રહે તેવા પ્રયાસો હાલ ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરમાં નિયમિત પાણી વિતરણ થાય એની ચિંતા કરવામાં આવે છે. સૌ ભુજ શહેરવાસીઓની પાણીની તકલીફ ન પડે એના માટે પણ નગરપાલિકા દ્વારા વોટર સપ્લાયના ચેરમેન, ભુજ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને તમામ આખી ટીમ એ કાર્યરત છે અને ભુજના નાગરિકોને પાણીની આ વર્ષે કોઈ પણ તકલીફ ન પડે એના માટે આગોતરા આયોજન પણ કરવામાં આવ્યા છે. હા, રહી વાત ક્યાંક નાની મોટી પાઇપલાઇન નર્મદાની ડેમેજ થાય અથવા પીજીવીસીએલ દ્વારા લાઇટ પણ આપણે ન મળે અથવા લાઇટ બંધ થઈ જાય કાંઈક પ્રોબ્લેમસર, તો એકાદ દિવસ આગળ પાછળ થાય છે. બાકી ઓલ ઓવર અત્યારે ભુજની પાણીની વ્યવસ્થા સારી છે. અત્યારે ભુજ શહેરમાં પાંચ ટેન્કર અને એક મોટી ગાડી, છ વાહનોથી ભુજ શહેરના જે જે જગ્યાએ જે વિસ્તારોમાંથી પાણી માટેના જે નગરપાલિકામાં આવે છે વર્દીઓ, એ વર્દીઓ સેમ ડે થાય એવી પણ સૂચના આપવામાં આવી છે. ના ના, એવું નથી. આમાં અત્યારે કેવું છે કે ભુજ નગરપાલિકામાં અત્યારે ટેન્કર જોતું હોય તો એના બસો રૂપિયા ચાર્જ છે. કોઈ પણ નાગરિક બસો રૂપિયાની પહોંચ અહીંયા નગરપાલિકામાં ફાળવાવી દે અથવા ઓનલાઈન પણ કરે અને આપણો જે ટાંકો છે ત્યાં પણ પહોંચી જાય ને તો એમને અમારા કર્મચારીઓ દ્વારા સુવિધા કરી આપવામાં આવે છે. ઘણીવાર ક્યાંક નાના મોટા જો પ્રોબ્લેમ થાય, ફોલ્ટ હોય તો અમે વધારાના વાહનો પણ મૂકતા હોઈએ છીએ, પણ અત્યારે કોઈ એવો ફોલ્ટ છે નહીં. પાણી આપણે નર્મદા નું મળે છે અને નર્મદાના પાણીમાં પણ ક્યારેક આગળ પાછળ હોય કે જો ભુજ શહેરની આપણી જરૂરિયાત છે એમાં ઓછું વધુ મળે તો ક્યાંક વિસ્તારમાં આપણે એકાદ દિવસ આગળ પાછળ હોઈએ છીએ કે જે ભુજની જે આપણી જરૂરિયાત છે એના કરતાં આપણે ઘણીવાર પાણી ઓછું પણ મળે. ધારો કે નર્મદાનું પાણી આવે છે, એ ક્યાંક ટપ્પર ડેમ ઉપર પણ કાંઈક પ્રોબ્લેમ હોય, અંજાર પ્રોબ્લેમ હોય, માળિયા પ્રોબ્લેમ હોય, આ નાના મોટા કાંઈ પણ પ્રોબ્લેમ આવતા હોય તો ભુજ શહેરની જે જરૂરિયાત પ્રમાણે કાપ આવતો હોય અથવા પાણી ઓછું મળતું હોય તો અમુક વિસ્તારોમાં એકાદ દિવસ આગળ પાછળ પાણી થાય છે. પણ લાંબા જે જે મુખ્ય મુખ્ય વિસ્તાર ભુજનો છે એમાં રૂટિંગ જે જે બહારી વિસ્તાર છે એમાં કદાચ અત્યારે ચોથો દિવસ પણ થાય છે, પણ ચોથા દિવસમાં આપણે રેગ્યુલર અત્યારે પાણી આપી શકીએ છીએ.